જય માતાજી, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો આજનો આખો વિડીયો આપણે વાઘુભા અને ફૂમતારજી ઉપર છે અને રીલ ઉપર પણ છે, તો વ્લોગમાં જોડાયા રહેજો. તમને એન્ડ સુધીના કટ બતાવશું. ફૂમતારજીનો કટ છે હોય કને, તો ફૂમતારજીનો કટ.
હાલ અમે જે ટોપિક પર વિડીયો બનાવવાના છે મિત્રો, એ ઇન્સ્ટાગ્રામમાં બહુ ટ્રેન્ડિંગ છે, બરોબર? હવે આપણે યુટ્યુબમાં ટ્રેન્ડિંગ બનાવવાનું છે.
હા, એના પર એક રીલ ઉપર આખી સ્ટોરી છે.
હા,
પલ્લુ કયા તારા પૈસા આવે ક્યાં? હા.
રેડી રેડી રેડી, મસ્ત લાગે.
કમ્પ્લીટ.
ફૂમતારજીનો પહેલો કટ પટી ગયો, જોરદાર કટ આવ્યો.
પહેલા કટે કટ આવી ગયો.
હવે રસ્તામાં
હવે આવશે
બીજો કટ
કટ પડશે વાઘુભા અને ફૂમતારજી બે જણાનો ભેગો કટ પડશે અને પછી અભિકનો કટ લેવાનો છે.
ફૂમતાજી વાઘોજીનો કટ. હવે હા, હાલ
એકલા જાય.
હાલ અભાનો વાઘોજીનો કટ ચાલુ કરો, બરોબર?
હા,
અભાનો વાઘોજીનો કટ ચાલુ કરો, પછી એવાનો કટ પડે એટલે વાઘોજી ઘેરથી નીકળવા જાય ને એવા ફૂમતાજી કાંઈ કા જતા છે કોમ બાજુ, બરોબર? એટલે એ બે નો કટ આવશે.
હું વિડીયો વાપરતો વાપરતો જ
એ બે જણા ગેટે જાય ને,
હા, એ બે જણા જાય.
આવ્યો ભાઈ.
બરાબર
વિડીયો વાપરતો વાપરતો ને જોતો જોતો જ આવ્યો એટલે વાઘુબાને ડાઉટ પડે.
હમ વાઘુબા અસુબાના તમારા જોડે આવી ને એટલે તમારો મોબાઈલ હંતાડ દેવાનો, બતાવવાનું નહીં.
બરાબર. હા,
જૂઠ પહેલા જૂઠું બોલવાનું, પણ વાઘુબા હરુપાનો મોબાઈલ ઝૂંટાઈને જોઈ એટલે વાઘુભાઈ તમને જોવે એટલે વાઘુબાને નવાઈ લાગે કે બલ્લુ હોય કે પૈસા જ મેલ્યા, એટલે પછી હોય ખબર પડે કે એના પૈસા લેવા માટે જ જોઈ છે, એટલે વાઘુભાઈ હંગાત જોડાઈ જાય.
બરાબર બરાબર. મજામાં? બરાબર. હા, બરાબર.
વાયરલ થવા માટે પૈસા મળ્યા.
એ પછી આગળ એ હાલ નહીં, એ રિટર્નમાં આવશે.
એ તો બલ્લુ નો વચમાં કટ મારો. એટલે એમ નહીં કહેતો હું હાલ અભિજ્ઞ ના બતાવે, અભિજ્ઞ તો પછી બતાવશે તો મજા આવે.
હા, તો વાંધો નહીં.
હાલ તો ફૂમતારજી ના જે દોડ્યા છે એ પ્રમાણે વાઘુબાનો બે જણા ભેટાળો લઈ લેવાનો.
ના ના ના,
કે એટલે કાળિયો કશું નહીં, કશું નહીં કહેતો, કશું નહીં. ઓરે કે ડાબડી મુઠા. અલ્યા કોઈ નહીં કહેતો યાર, મોબાઈલ તમ ચૂંટાઈ લે યાર. ઓ તારું પાંચસો રૂપિયા હંતાડે લેવાને તો.
રેડી હરીભાઈ, રેડી? તો આ અડધું સોંગ થોડું વાંચી રે ને તો ટોકા પાડજો, બરોબર?
તો હવે કિશન નો કટ ચાલુ થાય છે. કિશન ને રમવાનો કટ આલ્યો, બરોબર?
નાચવાનું.
હા, નાચવાનું છે કિશન ને.
હું કહું હું કહું એક એવી રીતનો કટ આલ્યો હોય તો એક મિનિટ, એક આરા એક એક આખે આખું સોંગ એટલું નાચી રહી, પાછા વિડીયો જોયું હોય ને ગમે ના તો પાછું બીજું બનાવીને પછી હરીફાઈને દે.
ત્રીસ કરી દે તો બંધ કરી દે.
એવું ફેલ કરે યાર.
એ ત્રીસ સેકન્ડ નો વાંધો નહીં.
હા,
ભૂપતજીનો કટ આવે છે. હવે એ કટ વિચાર્યો છે ગોમો, બરોબર? કો તો ગોમો કટ લઈએ, કો તો રિટર્નમાં લઈએ.
ચાલુ કરો,
માર્કેટ મસ્ત ના આવે.
હા,
ચાલુ કરો.
હાલ નહીં, સ્ટાર્ટ કરો પછી થોડી વાર સ્ટાર્ટ કરવાની તારા અંદર બરોબર. સ્ટાર્ટ.
આ તો આ તો ના મજા આવે.
તમ
હરીફાને આવી જવું પડે.
બરાબર ટોકા ના પાડ્યા.
લઈ લો, લઈ લો હરીફા, લઈ લો.
રીલ તો ત્રીસ સેકન્ડ નું આવે.
પેલા કટે લઈ લો હરીફા.
એટલે એટલે
પેલામાં મને અંદાજ ના આવે, બીજા બીજા વાળામાં.
હા હા,
કને કીધું તું?
ના ના, મેં કીધું
ના ના, પેલા કટે હલાવ્યો.
ના ના, આ રીતે આવું જ રાખો, ડાયરેક્ટ ટોકા પાડી દે.
એટલે એને અમે જ કીધું સેટ થાય તો
ટોકા પાડવા નહીં, ડાયરેક્ટ આવી જ દો.
કન્ફર્મ થઈ ગયું તું પેલા.
હવે ટોકા નહીં પાડે, તું પાછળ આય સીધો.
તારી રીતે આવી જા, બરોબર? એ થોડો કૂદકી યાર, તું જલા તો જલા તો કૂદે
તું કેમેરામાં આવે ને અરે રીલના તો કોઈ વાંધો નહીં. શું કેવું બળુબા?
હા, કિશન ઓમ આમ કૂદક્યો આમ.
ઓ કૂદકો ભરકી યાર. પેલા હરીભાઈ, પેલા હરીભાઈ શીખવાડો અંગે શીખવાડજો, શીખવાડજો.
કિશન ને નાચતા નહીં આવડતું.
ના ના, શીખવાડજો,
હરીબા જબ્બર રમે, હરીબા જબ્બર રમે.
આ શીખવાડજો, શીખવાડજો, આ શીખવાડ.
શીખવાડજો.
પેલો રમતા હોય નો કોઈ.
હા, હરીફાને અમારે નાચવામાં પહેલો નંબર આવે.
હા હા,
ગમે તે જગ્યાએ નાચવામાં પાછા નહીં પડતા.
ઇવન બધાય નખરા આવડે.
હરીફાના નકરા.
હેડો, ચાલુ કરો.
રેડી? હરીબા ટોકા પાડી દેજો એટલે.
બહાર જ આવજે ભાઈ.
સ્ટાર્ટ.
કિશન, કિશન,
કોઈ જો લ્યા.
કાકા, હું આખું રીલ બગાડ્યું. બંધ કર, બંધ કર.
આ રીતના નહીં, અરે બંધ કરી દેવાનું પછી બોલવાનું. આ રીતના બગડે.
કટ મસ્ત લાગે.
કટ મસ્ત આવ્યો તો.
મસ્ત મસ્ત આ રીતે, બરોબર? આ રીતે
કિશન કિશન કરતા બારે જ હેડે આવી.
બંધ કરીને હું કાકા આખું રીલ બગાડ્યું.
હા, ડીકે ના આવ્યો ને તો તારે ચાલતી આ કટ કરી પછી બોલવાનું. અરે કાકા આખું રીલ બગાડી તો એનો બનાવતો હતો. એ કાચો તો નહીં, બરોબર હતું, બરોબર કમ્પ્લીટ કરી દીધું. થઈ ગયું. સ્ટાર્ટ.
કિશન, એ કિશન, આ નેકળ ઘરમાં આય. રીલ બનાવું છે ચમ.
લેસન પટાય છે બાર કોણ.
તો કિશનનો અને હરીફાનો કટ કમ્પ્લીટ આવ્યો, એકદમ રેડી આવ્યો છે, બરોબર. હવે જહુ ગોમમાં આપણે કટ લેવા માટે. ફૂમતારજીનો, વાઘુજીનો કટ ગોમના ગેટે.
અને ખાસ વાત કે આપણે જે એસબી ફિટનેસ પાટણ ચેનલમાં છ વાગે વિડીયો મેલતા હતા, હવે રેગ્યુલર બે વાગે બપોરે વિડીયો આવશે, બરાબર?
Challenge video.
હા હા, ટાઈમ બદલ્યો છે.
હમ
તો હવે ગોમમાં કટ લેવા આવ્યા છે અને ગોમમાં કટ લેવાનો છે ને એક વાળી નિહાળ છૂટી છે એટલે કાઠામાં કાઠું છે.
વિશેષ પડી છે.
એ કિશન, તું વિનુભા જોડે રહેજે ઘડી.
હવે જોવો છે કટમાં જેવા હેરાન થશે, કારણ કે હેરાન તો તારી છે પડી છે એટલે.
જેમ કે છોકરા બધા ચેડે ને ચેડે આવતી બરોબર.
હડો આ બાજુ.
હા બરોબર, એટલે તમારે સીધું કઈ જગ્યા પર જતું રહેવાનું નહીં, તમારે મોબાઈલમાં જોવાનું, આ જગ્યા આમ જોવાની ના ફૂમતાઈ, આ જગ્યા નહીં ભાઈ, ફૂમતાઈ ઘડી પેલું બાજુ જવાનું.
એ જવાનું.
એટલે જોવો તો ખરા, જગ્યા નથી છે તમે એના બાજુ જો.
ત્યાં તો ગેટ જ છે.
આપણા ગામના ગેટ જ જો, આ ગેટ જોવો, આ દિવાલ જોવો, પછી આ રોડ જોવો, આ જેડા નિહાળનો કોટ જોવો, આ જગ્યા તો હોય સો ટકા આવી જ છે.
ગેટ તો આવી ગયો એટલે ગેટ જ છે. આ આ નીચે આવી ગયો. હા હા, એવું છે.
એટલે ભાઈ આટલામાં ગોતવાનું બરોબર, પછી તમારે ગોતું ગોતું પેલું બાજુ જવાનું, એ બાજુ દિવાલ ઉપડી ગયેલી છે.
એને હંતાડ્યા છે એટલે. અને તમારું વચન દિવાલ ચોફેર જોવાની, પણ દિવાલ
આ વાતનો ભાગ ને
હા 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 ભાઈ,
ના ના એટલે દિવાલ ઉખડેલી એટલે તમારે તો કહેવું જ પડે કે કુત્તા આ બાગ આ બાદ નહીં, પેલી બાજુ હેડો. દિવાલો ઉખડેલી છે, વીડિયો દિવાલ ઉખડેલી બતાવે.
ઉખડેલી છે.
વાસ્કેટ તૂટી ગયેલું
હા હા
ખરેખર જોરદાર સમય મળ્યો છે. નેહાલે કટ લેવા આવ્યા છે, રિશેષ પડી એટલે છોકરા છે આજુબાજુ. આ મકા બાળ મંદિર છે અને આ મકા હાઈવે છે, બરોબર, એટલે બહુ કાઠું પડવાનું છે અને એક બાજુ ગરમી છે.
આ બાજુ ગરમી યાર, ગરમી કોરે મોરે.
તો એક કરતો લેવો પડશે.
હેડો ચાલુ કરો.
હા,
ગમે એમ કરશે તો છોકરા તો બોલ્યા વગર નહીં જ રહી.
છોકરો ના મોની.
તો આપણે આ જગ્યાએ ઘણા બધા કટ લીધા, હજુ સુધી કટ આવ્યો નહીં, ચાલુ જ છે. ટ્રાય પર ટ્રાય આવી, જેમ કે એક બાજુ નિહાલની રિસેસ પડી એટલે એક બાજુ છોકરા બધા અવાજ કરી, એક બાજુ પાછા રોડ ઉપર બધા સાધન આવી, એટલે કોઈ હોર્ન મારે તો પાછું આખું શર્ટ બગડી જાય.
આ પેપડો જો. એ પેપડો નહીં, પેપડો નહીં બતાવતું પાછળ તું.
અડધો કટ આવી ગયો આ ભાગનો, હવે આ ભાગનો ચાલુ થયો,
આ બાબા લે વંડોય નહીં, કશું નહીં. આ કાર્ય પણ કેવો દર્શન કરે ને.
અવાજ
પાછો કટ પડ્યો.
ટાઈમે રિસેસ પડી.
સમજ્યા? પણ એમની ઓને આવું નાટક કેમ કર્યું? એમ નહીં, હે. પણ કદાચ થઈ આર્યો વિડીયો બીજા કોઈને જોયું હોય ને આઈને લઈ ગયો હોય તો? એવું એ બને ને કદાચ થઈને ઓને ને ઓને લઈ લીધા હોય અને બનાવટી કરી હોય તો?
રેડી.
તો કટ આટલાનો પૂરો થઈ ગયો આપણે વાઘુબા અને ફૂમતાઈનો. અને હવે આવશે વાઘુબા, ફૂમતાઈ અને બળુબાનો કટ.
છેડો તો બહુ લાંબો.
ચલો રાખવો હવે, ચલો રાખવો કટ.
હા, એક કટ ગોમો લેવો પડશે.
હવે એક ગોમ વચ્ચે કટ લઈએ, બરોબર?
આગળ લેવાનો. હા,
હમ
ખો તો ભૂપત ભૂપતજી ને વાઘુબાનો કટ લઈએ, ખો તો બલ્લુભાઈનો કટ લઈએ.
બલ્લુભાઈનો.
હમ
હા, તો આપણે જે ગેટ ઉપર કટ હતો એ પટી ગયો, બરોબર. હવે રહ્યો કટ હોય કણ બલ્લુભાઈનો ગોમમાં. તો તમે વ્લોગ જોવાનું ચાલુ રાખજો, એ પણ કટ તમને બતાવી દેવું. હરીબા ડ્રાઈવર,
હરીફાઈ બોલાય કે થોડા હરીબા
હરીબા ડાન્સર, ડાન્સર
હા પેલા
યાર કોઈ ગોણો બોણો બાકી
એ ડ્રાઈવર એ
એ વાઘુબા
ગોણું ગોણું
વાઘુબા ચોકણી આપણે.
રસિકભાઈ, મંદિરે મંદિરે.
હેડો ઓય સાહેબ, ગામમાં હજી કટ આવશે.
ગોણું બરોબર ગોણું યાર.
વાહ,
ખટી મીઠે બેર, इस जंगल में हम दो शेर, चल कर जल्दी हो गई देर, चल कर जल्दी हो गई देर.
અરે બા, અમે એક સાઈડમાં ઉભો રહીને શૂટિંગ કરો છો.
ધિનક ધિનક ધીન તારા ધિનક ધિનક ધીન.
ધીનક ધીનક ધીન.
આ મેજિક બધી વગાડો.
હા,
બેકગ્રાઉન્ડ સાથે લઈને ફરવાનું.
હરીબા
નેટ ચિંતા ના કરે,
હું સાઈડમાં ઉભો હતો, દિવાલ નજીક હતી એટલે હું થોડો દીવાણો.
સમજો.
કોઈ કટ લેવાનો
કોઈ લઈએ કોઈ લઈએ.
કોઈ લેવાનો?
આ લોકેશન સારું હોય.
હવે આપણે આ લોકેશનનો કટ લેવાનો, બરોબર? બલ્લુભાઈનો.
એટલે સારું લાગે.
તો હું શૂટિંગ કરું.
તારી કાળિયા, એટલે આવા આવા વિડીયો બનાવીને તું બકાવાના ધંધા જ કરે છે ને. લગે છે બકાવાના ધંધા. તો પછી પેલા વિડીયો આ આ શું બોલ્યો તું લે? અમે આ જગ્યા પર જઈને આયા, ગોતી ગોતી સાચા કોઈ તો કોઈ ધૂળે નહીં. અરે ફૂમતા કાકા, આ વિડીયો તો મેં કાલ નાખ્યો તો ને તમારી પહેલા ગમે તે ફરી વળ્યો છે, એવું છે એમ.
હા હા
એટલે કે તો પછી ફૂમતા કાકા તમને એવું કહે તો એટલે કાળિયા તો હવે ખેલ ચેમ કરે? અરે ફૂમતા કાકા, હું ખેલ નહીં કરતો, હું પાંચસો જતા કરું છું, એની સામે મને પાંચ હજાર મળે છે.
મળે.
એટલે અરે સમજી પાંચ હજાર એટલે કે શી રીતના? પછી તમારે પેલી વાત કરવાની કે જો ફૂમતા કાકા, હું ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવું છું આ રીતના, અને પછી મારા મારે ખાલી ઘેર બેઠા બેઠા પૈસા જ આવે, અને ખાલી એક દોન આપણે વાયરલ થઈ ગયા ને વધારે, પછી તો પટી ગયું ફૂમતા કાકા.
ભાઈ તો ગમે એવું બનાવીને નાખી દો ને તો પૈસા જ આવવાના.
આબાના છે.
ખાલી હેડવાનું મિલ દે ને એન્ટ્રી, તો પૈસા જ.
હમ એટલે તમારે ગમે તે કરીને હોય ને હોય મનમાં લાલચ ભરવાની, બરોબર?
હમ
હમ એટલે પછી તમે જતા રહ્યો એટલે આ બેન વાઘુબા નો અને ફૂમતાજી નો કટ ચાલુ થાય.
એવો વળતા જ હોય.
એટલે ફૂમતાઈ આપણે કોક આવું કર્યું હોત તો આપણે મજૂરી કરવી મટી જોત. એટલે પણ ફૂમતાઈ આ તો આપણે બધું તોથી ભાવે. એટલે કે ફૂમતાઈ આપણે આવા વિડીયો બનાવીએ અને એ તો મારા પણ બધું આવડે, મારા પણ બધું કરી છે, વિડીયો તો એરો નાખ્યા છે, પણ આપણે હા એ તો આપણને આવડી જાય ના હું આવડે તાર.
અને તો આપણે જોવાય તો શીખી જા.
એટલે પછી કે કે હારું હેડો ફૂમતાઈ આપણે આવું ચાલુ કરીએ, હાલ પાંચસો અડધા અડધા પૈસા કાઢા, બરોબર? પાંચસો તમે કાઢો, પાંચસો હું કાઢું.
પેલા રિક્સ લેવું પડે કે
હા હા
ગમે તે ધંધો કરો ને પેલા
પહેલા કે કુછ પાને કે લીએ કુછ ખોના પડતા હે.
હોના પડતા એટલે પેલા નુકસાન આવે કે.
હમ આમ પછી ફૂમતે ખાલી એક દોન ના વાયરલ થઈ ગયા ને પછી તો પટી ગયું.
નુકસાન આવે.
બંગલામાં બેઠે બેઠે પૈસા જ કમાવાના એ ટાઈપનું.
મારા કટ પટી ગયા છે. હવે વૈકણ એક કટ લેવાનો છે મારો રિટર્ન, અને વાઘુબાના ફૂમતાજીને મારો ભેટાળો થાય છે. થોડી થોડી ઘણી માર ખાવાની, કારણ કે બધા વિડીયો મારે જ ખાઉં છું મોટા ભાગે બધાની.
બલ્લુભાઈ માર ખાવાની છે કટમાં, આમાં ખાવાની છે.
દાડે દીવે યાદ અંધારું લાગે, નજર નજર જોયેલું મારા હૈયે વાગે.
સ્ટાર્ટ.
મન દાળે દીવે યાદ અંધારું લાગે, મારે નજર નજર જોયેલું મારા હૈયે વાગે. એક ઓછે શ્રાવણ બીજી ઓછે ભાદરવો.
એક ઓશે વાઘુજી, બીજી ઓશે ભૂમતાડજી.
મળે છે.
પાંચ હજાર રૂપિયા તારો બાલ હશે તન.
અરે તમને ખબર જ નહીં કોઈ.
તમને તો કોઈ ખબર પડતી નહીં.
હાય, કમ્પ્લીટ.
એની ઓર રાખજો એમ. તમે પૈસા લઈને આવો માર ઘેર. હું આવું ફટાફટ હો. પણ આ જે મેલા ને હીરા પૈસા આપણા જોડે આવે એ રીતનું મગજ દોડાવવાનું છે.
અરે એ તો કાકા કોક લઈ જાય.
ના, કોક ના લઈ જાવો જોવે.
તો શું કરવાનું તાણી?
શું બોલ્યો તું?
શું કરવાનું?
ના ના, પેલા શું બોલ્યો?
કોક લઈ જાય.
ઘણા ખરા કટ પટી ગયા છે. હવે વાઘુભાઈનો કટ વકણ આવ્યો છે, પૈસા મેળવાનો. આ જગ્યા પર કટ લેવાનો છે. હા બરાબર છે, બરોબર.
મસ્ત જગ્યા.
ના ના, એટલે વળે કે તે ચેડે આવીને લઈ લીધા, સેટિંગ થાય.
કટ લેવા હોય તો લેવાના ખાલી. છેલ્લે અરે નીકળી જોઈ ને.
અરે નીકળી જાઓ, ખાલી કટ લઈ જવાના તમારે મેલવા હોય તો. એ તો એવું જ હોય ને તાણી તો પેલો પેલો અવાજ દબાઈ કોઈ મતલબ જ નહીં યાર.
એમ હો. અને પેલું કહી દો કે વિડીયો આગળ મોકલજો.
અને હારું વિડીયો આગળ મળજો, બરાબર. અને બીજું તો હાલ આવડતું નહીં, શિક્ષા હરવે હરવે હો.
જગ્યા બતાવી,
જગ્યા બતાવી બતાવી થઈ ગઈ.
રેડી. હવે બીજે
બીજી જગ્યા અડો જલ્દી અડો.
શું કહેતો?
એ તો કીધું જગ્યા બતાવવાની, લોકેશન કેવું પડે ને કે હમણાં તો લોકેશન લોકેશન નું નામ લેવું પડે.
લોકેશન આ કયું લોકેશન છે?
તાણી તો ન કહીએ ખબર પડે.
ના, નામ લેવાની જરૂર નહીં લોકો. ના ના, નામ લેવાની જરૂર નહીં,
જગ્યા નોમ ના લેવાય. આ લોકેશન કઈ છે એ અમે તમને કહેવાનું નહીં. અમે આ જગ્યા પર પૈસા મેળવે, આ જગ્યા કઈ છે, તમારા હાથમાં પૈસા આવે
નામ લેવાની જરૂર નહીં.
હા, એ રીતના કેવું પડે.
તો.
આ જગ્યા કઈ છે નામ નહીં લેવાનું,
અને આ જગ્યાએ અમે આટલા પૈસા મેલો છો એ રીતના.
એવું લેવું અલગ સપનામાં લેવું. એ તો સપનામાં લેવાનો, આ તો રિયલ કટમાં આવી ગયું.
ફૂમતાઈ, આ જગ્યાએ અમે આટલા પૈસા મેલો છો એ રીતના પછી કમેન્ટ વાળું આવે. એટલે જગ્યા તો કહેવાય કે હમણાં ડાયરેક્ટ સમૂહમાં કે આ જગ્યાએ અમે આટલા પૈસા મેલો.
આ જગ્યા કેવાય ખાલી. હા, જગ્યા કેવાય.
હવે થોડા સ્પીડી કરશે, ગાય ગામો પૈસા મેળવાના કરશે, એટલે ફટોફટ બધા પૈસા મેળવી દેવરાઈએ.
અમાર ગામ વાળા ના જોવાના, ગામમાં તો અમને બધી જગ્યાઓ જોઈએ. સ્પીડ એટલે હાવ શોર્ટકટ.
કાકડી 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 વાવી છે એટલે ખેતરમાં ખાવા જ આવું છે નહીં ખેગારજી?
આઈ જ નહીં ને શું ખાઓ?
હા, આવી છે.
આઈ
હવે આવી છે, નેની
હવે આઈ
પેલા વરસાદ આવે ને, વરસાદ બરોબર નો પડશે ને એટલે કાકડી આવશે.
નેની બેઠી હાલ તો. વરસાદ બરાબર ન પડશે, ખેતર ભરાઈ જાય. ચોખણ વેણવા ફરશો તમે.
આજ વરસાદ નહીં આવે.
આવશે.
તો એસબી સ્ટુડિયો પાટણ ચેનલમાં ફૂમતાડજીનું મેલડી માતાનું જોરદાર સોંગ આવેલું છે, તો બધા જરૂર નિહાળજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
તમે તો હા, આપણે નોટ અંતરવા તો તમે
બિલકુલ ભૂખ લાગી છે.
તો ભૂખ યાર,
કેટલા વાગ્યા બલ્લુભાઈ?
હા
ગરમી જબ્બર લાગે.
કેટલા વાગ્યા છે? સાડા ચાર થયા છે. લગાતાર શૂટિંગ ચાલુ રહ્યું છે બરોબર, હજુ કોઈને ગાધું નહીં.
બરોબર, ઈટમ મેલે એટલે ઈટમ મેલે ને એટલે એરિયા કમ્પ્લીટ બનાવીને હોયથી જવા મેલીને હેડી નાગેલ કે પેલા ઉધી ગયા.
હા
એટલે પાછો એક કટ પાસે આપણે પેલો અલગથી જે અભિક વાળો કટ મારો છે ને, એટલે આરે હેડી જાય ને એટલે અભિકને ચેવો લેવાનો, વચ્ચે કૂદકો મારીને બહાર લેતો લેવાનો.
હા હા
અભિક મોય હંતે રેલો બતાવવાનો. અભિક જેવો કૂદકો મારી એટલે થોડો પાછો રસ્તો આમ છે, એટલે અભિક થોડો હવે આમ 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 આઈને લે, એટલે મફુ આખો આખા પાછળના રસ્તાથી સ્ટાર્ટ કે એટલે મફુ આખો હેડીને હેરે ને અભિકે કૂદકો મારે, એટલે મફુ આખો સુબારા જોવી જોતા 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 અભિક કોઈ આવે કાઢે ને એટલે મફુ આખો આઈને પકડી વળે. શું કરી લે કે પૈસા કાઢ ચોથી આમ તો ઓ તો તો પેલા રીલ વાળા ના છે એમ ને, પાસે ટોકો પાડીને એને બોલાવે કે ઉભા રહો ઉભા રહો લ્યા.
બરોબર. અરે ફૂમતાઈને રિટર્ન પૈસા મેલીને આટલા આટલે આવે ને એટલે તારે જવાનું છે.
બિલકુલ. તો ખરેખર બાબરામોહન મંદિરે વિડીયોનો કટ લેવા આવ્યા છે અને આજના વિડીયોમાં ખરેખર એટલા હેરાન થયા છે ને, કારણ કે કોઈ સ્ટોરીમાં હુજ જ નહીં પડી અને હેરાન નહીં થયા એ રીતની સ્ટોરી હતી ને, એટલે થોડા ગુણફેણમાં આવી ગયા બરોબર ને.
કટે બહુ આયા.
અને કટ બહુ આવ્યા ગોમના ને એવા બધા કટ હતા. તો હવે છેલ્લો કટ મામાના મંદિરે લેવા આવ્યા છે, તો તો મામાના મંદિરે કટ લઈ લઈએ એટલે વિડીયોનો એન્ડ આવે છે.
હજુ બધા ગાતા વગર ફરો છો, પાંચ વાગવા આવ્યો. હમ
કેમ કે એન્ડ લેતા લેતા લગભગ કલાક દોઢ કલાક નીકળી
થઈ જા, પદ પડી જા.
પાણીજી કે પોતો વાજે
જય માતાજી, અમે વાકણ વિડીયો બનાવીએ છીએ.
બરોબર, બહુ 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 લેટ પડી. કેમ બહુ લેટ? શું કરો બાબુ કાકા? બાબુ કાકા બહુ લેટ પડ્યા.
એટલે અભિનંદન મફુ કાકાને કોઈ નજર ના પડે, સીધે સીધી અભી કેડે હમણાં તાક.
નહીં, પણ આમ તો પેલા બે જબર
હા
પેલા
થાય સળંગ જ. પેલા બે એને પૈસા સીધા મેલ્યા બરોબર, મેલીને તરત એરા એ બાજુ હેડી મફુકા સીધા વયથી નીકળી, પાછળથી હું આવું અને પૈસા લઉં, પછી મફુકા પાછળ.
હા, તો એ અસલ લાગશે. હા તો વાઘુબા, પહેલા તમે એક કામ કરજો, કોમ નીકળી જજો. તો તો અભિક તારે ટાઈમિંગ રાખવું પડશે.
એ બે જણા. હા, એ તો હું કશો વાંધો નહીં, હું આવી જાય.
અને બાબુ કાકા તમાર
એ જેવું વિડીયો
હા
એ જેવું અંદર ફોનમાં વિડીયો બની જાય એટલે એના સીધા હેડવાન કરશે, એટલે મન જેવી ખબર પડશે એટલે હું તરત આવ્યો આ બાજુ તાચા વગર બરોબર, અને હું સીધો તરત ચીડે આવીને પૈસા
હા હા
સકલો અભિક અભિક બતાવશે કે મારા બતાવવાનો?
કાઢી લે.
હા, ફૂમતારજી પકડજી. તો આજનો આ વ્લોગ વિડીયો એકણ પૂરો થાય છે અને ખરેખર આખો દાડો બહુ મહેનત કરી. કેટલા વાગ્યા? છ વાગ્યા. છ વાગે વિડીયો પૂરો કર્યું છે. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને એસબી ઓફિશિયલ પાટણ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.